સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં ફરી એકવાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યાનો કિસ્સો સામે આવ્યો. સુરતના ભાગળ વિસ્તારના પ્રખ્યાત ખાઉધરા ગલી સ્થિત લવલી ઢોસાવાળાને ત્યાંથી ઢોસામાંથી નીકળ્યો વાંદો. ઢોસામાંથી વાંદો નીકળ્યો હોવાનો વિડીયો વાયરલ. જાગૃત ગ્રાહક દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરાયો.
અને 100 નંબર પર ફોન કરીને સેફ્ટી ફૂડ વાળાને બોલાવી. ઓનર તમે લો, ઓનર તમે લો. આવી રીતનું ફૂડ હોય, આ રીતનું ફૂડ હોય. આ જો અંદર વાંધો છે,
હમ?
વાંધો છે આમાં.
કા વાંધો છે?
રાખો અહીંયા રહ્યો.
હા, કા વાંધો?
હા, અહીંયા રહ્યો.
એક મિનિટ. અરે યાર, વાંધો છે યાર ભાઈ મારા.
તો શું છે?
કઈ બી કહો તમે યાર. કોણ કે વાંધો છે?
તો આ શું છે?
અરે તમે હાથ તો લગાવો યાર, વાંધો થોડો છે યાર. હાજો, અરે હું વાંધો છે તમે?
આ શું છે? હું રાખો તો અહીંયા રાખો.
બીયુ છે એમ, બીયુ છે.
શું છે? આ બીયું છે.
હાજી,
આવું બીયું.
વાંધો તો ક્યારનો દબાઈ ગયો ભાઈ.
કાકાનો વિડીયો લે, કાકાનો વિડીયો લે.
હાજી,
આ જીગાને મોકલ, 100 નંબર પર ફોન કરીને સેફ્ટી ફૂડ વાળાને બધાને બોલાવી લે. સ્ટાફ વાળાને
છે જ, વાંધો જ નથી. બોલાવો તમે જો તો. બાકી આ વાંધો નથી સાહેબ મારા.
સાહેબ, હું તને સ્ટાફમાં છું.
બેન તમે હાથ લગાવી દો, હાથ લગાવો, નરમ નથી એ વસ્તુ.
મારી વાત સાંભળો કાકા,
આ વાંધો જ છે બાપુ, દેખાતું નથી તમને?
હું દેશના ન્યૂઝમાં છું, દેશના ન્યૂઝમાં છું.
હા હા, હું જો મારી ભૂલ હોય તો હું તમારા પગે પેલા તો માફી માંગુ. હું કઈ તમારી જોડે ખોટી વાત કરી હતી તો વાંધો નથી ભાઈ.
આ વાંધો જ છે ભાઈ, આ વાંધો છે ભાઈ.
બેન વાંધો નથી બેન, હજુ બી કહું છું.
અહીંયા બીજા સ્ટાફને ગમે એને બતાવો ને, અહીંયા ખબર
અરે ભાઈ વાંધો નથી,
આ ભાઈને બતાવો, પેલા ભાઈને બતાવો, બતાવો બતાવો બતાવો.
તમે કોઈ નહીં બતાવી દો, તમને મારી ભૂલ નહીં થતી અને તમે મારા કસ્ટમર છો, વાંધો નથી. તમે હાથ લગાવી દો ભાઈ, હાથ લગાવી દો ભાઈ.
વાંધો છે. હાથ શું લગાવે? આ બધા કે ખોટું છે ભાઈ, આ બધા કે ખોટું છે.
અરે હાથ તો લગાવો યાર.
તમે કે
મેં હું કહું છું બેન, તમે વિડીયો લો, હું જોઈએ તો તમને ખાઈને બતાવો.
વાંધો જ છે.
હજુ કઈ કેવું કઈ બીયું છે
તમે તો બધું ખાઈ લ્યો ભાઈ, પણ અમે ન ખાતા હોય ને એવું વાંધો ઈ.
તો મને અરે મારા ગ્રાહક છો તમે, 50 સાલ જૂનો ધંધો છે બેન મારો.
50 સાલ જૂનો ધંધો છે કાકા, તો તમને ખબર નથી પડતી કે અહીંયા કેવી સેફટી હોય?
હા, હું પણ છે જ, વાંધો નથી સાહેબ. હવે તમે કહો છો મારે એક્સેપ્ટ કરવું પડે, હું તમારો વિરોધ નથી કરતો, એ તો વિચાર કરો.
હા, એટલે એવું નહીં, આ બધા ખોટું બોલે છે, આ બધા ખોટું બોલે છે, પણ તમે તો એ ખાતા હોય તો તમે ખાઓ.
પણ વાંધો છે જ નહીં. હું તમે તો અરે હું જીભ પર મૂકીને ખાઈ બતાવું તમને. કેમ વાંધા થોડા ખાય? હું માણસ નથી?
તો માણસ નથી ખાતા બધું, માણસ નથી ખાતા બધું.
મારા ધર્મમાં છે આ વસ્તુ ભાઈ. એ વાંધો છે નહીં, મેં હાથ લગાવીને ચેક કરી લીધું.
આ બધા મતલબ આ બધા ખોટા છે.
તમે માનતા નહીં, 3 વાર ચેક કર્યા પછી હું દલીલ કરું.
અહીંયા તમારા જેટલા કસ્ટમર છે એ બધા ખોટા ને તમે એક જ રાઈટ છો.
પણ તમે વાંધો, પાણી લાવ રે, પાણી લાવ, પાણી લાવ, ગ્લાસ લાવ, પ્લાસ્ટિક કા.
તમે એક્સેપ્ટ કરો.
બેન વાંધો નથી બેન.
અહીંયા રાખી દો ને, અહીંયા રાખી.
હા, પાણીમાં નાખી દો.
હા, એ પાણી નથી નાખો, અહીંયા રાખી દો.
અરે પણ તમને ખ્યાલ આવશે ને બાપા.
હા, એ અમને બધી ખબર જ છે ભાઈ.
હા, વાંધો હોય તો અત્યાર સુધી તો દબાઈ જાય એ તો ક્યારનો જ ભાઈ મારા. અને કેટલું હીટ હોય એની અંદર તમને ખબર છે? 20 મિનિટ આ વસ્તુ તવા પર છે, એટલા હીટમાં વાંધો રહે વળી.
કાકા આમ નામ નહીં સમજે ભાઈ, તો જીગાને ફોન કર અને ફૂડ વાળાને બોલાવ.
બોલો તમે ભાઈ,
બોલાવ બોલાવ એટલે કાકા આમ નામ નહીં સમજે.
કોઈ વસ્તુ તમે કહો તો મારે એક્સેપ્ટ કરવું પડે, પણ વાંધો છે નહીં એમ.
એટલે આ બધા ખોટા છે, તમે એક જ રાઈટ.
એટલે તમે એક કાકા હાથ બોલો છો એમ ને?
ના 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 ના, હું એક્સેપ્ટ કરું છું તમારી વાત, તમારી વાત હું એક્સેપ્ટ કરું છું. હું આવ્યો દોડીને અને 50 વર્ષ મારો જૂનો મારા ત્યાં સુરતમાં નહીં પણ ભારતમાં એકમાત્ર હોટલ હોય ભાઈ, મારા અભિમાનથી કહું છું. મારા ડીપ ફ્રીઝર નથી,
કાકા અમે લોકો અહીંયા જ ખાવા આવીએ છીએ.
ડીપ ફ્રીઝર મારા ત્યાં જિંદગીમાં હશે નહીં. મેં કીધું આપણે જીવીને હું કરવાના પૈસા લઈ જઈને. એટલે ડીપ ફ્રીઝર વાળું આ એક સુરતમાં એકમાત્ર નહીં પણ ભારતમાં એકમાત્ર હોટલ હશે. આટલી હોટલમાં ડીપ ફ્રીઝર કોઈ શોધી આપે તો હું હોટલ ગિફ્ટ આપીશ. એના કરતા મોટી હોનેસ્ટી ને ઈમાનદારી તો હું જોઈએ તમને. જે વાસી વસ્તુ મુકાવા ડીપ ફ્રીઝર તો સમજો છો ને ભાઈ, ડીપ ફ્રીઝર સમજો છો ને?
છે કે નથી? જીવડું છે કે નથી કાકા એમ કઉ છું. આ ક્યાંથી જોવો તમે? ક્યાંથી બોલો છો? આ
હલો,
લવલી ઢોસા તમારું છે ભાઈ? તમારું છે?
હાજી,
આ જીવડું છે કે નથી એમ મને કયો. આ જીવડું છે કે નથી ભાઈ? આ જીવડું છે કે નથી? છે. હવે બોલો કાકા, છે કે નથી? હે, છે કે નથી એમ હું પૂછું છું કાકા. હા કે ના બોલવાનું છે, એમાં બીજું કઈ બોલવાનું જ નથી. હે, કર કરે સર્ચ કર, ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને, બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા જીવડું છે કે નથી એમ પૂછું. હા કે ના બોલો, જલ્દી ફટાફટ બોલો, ફટાફટ બોલો, ફટાફટ બોલો. બોલો કાકા, તમારી પાસે ટાઈમ નથી, મારી પાસે નથી, તમારા ઘરે અહીંયા રાહ જોવે છે. છે કે નથી?
એ જ આઈડિયા તમે કહેવાય આપ જે કહો છે હું હા કેવું છું, આપ જે કેવો છો, આપ જે કેવો છો મારે આ જ કેવું પડે મારો ધંધો.
તમે હમણાં શું બોલો છો? હા, છે ને? એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ? તમે હમણાં શું કહો છો?
હું કેવું તમે
તમે શું કહો છો? શું છે? તમે શું કહો છો? આ શું છે એમ કયો.
હવે મારા ઘરા કે જવા સાચી ને.
એવું છે તો તમારા ઘરા ઘાટું તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો છો ઈ?
ભાઈ, મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ. મારા અત્યાર સુધી આ ભારતમાં એક હોટલ હશે ફ્રીજ વગર, કોઈ કરોડપતિના ઘરમાં ફ્રીજ વગર નહીં.
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો.
આવડી મોટી હોટલ,
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, આ જીવડું છે કે નથી એમ હું પૂછું છું.
આવડી મોટી હોટલ ડીપ ફ્રીઝર ચલાવતો હોય.
આ તમારી હોટલ ભલે હોય, પણ આ જીવડું છે કે નથી?
આ જીવડું છે કે નથી એમ હું ખાલી પૂછું છું. તમે હા કે ના બોલો ખાલી.
હવે મારા કસ્ટમર જોડે મેં હાથ જોડું તમને કે મારા કસ્ટમર જોડે મારે હું હવે જીભાજોડી કરવાની? મારે જીભાજોડી છોડીને કોઈ ફાયદો નહીં ભાઈ. મારા ગ્રાહક જોડે મારે ગ્રાહકને હું ભગવાન સમજુ છું, બીજું કઈ નહીં.
જીવડું છે કે નથી?
100 નંબર પર ફોન કરીને પોલીસને બોલાવી લે ને, બીજી વાત કરતો અને આગળ નહીં સ્વીકાર કરો.
બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં. હાલો,
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને. બેન, હું આ ઉંમરે બી
આ જીવડું છે કે નહીં હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
હા ભાઈ, હું તમને હાથ જોડું છું, તમારે જે હોય હવે હું કેવું યાર. હું તમને હાથ જોડું છું આ ઉંમરે મારે તમને પગે લાગુ છું. હવે મારે જે બી ભૂલ હોય, મેં ગ્રાહકની જોડે જજામણી બોલવાની મારે તૈયારી નથી. અને હું સીધો માણસ છું. હવે તમને જે લાગે જે લાગે એ તમને જે લાગે, તમે જે કહો હું આ કહું.
હા કે ના?
હવે હું કેવો હવે?
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.